નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે તારીખ 12 જાન્યુઆરી 2023. આજના ડુંગળીના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ કેન્દ્ર સરકારે નિકાસબંધી કરવાથી ડુંગળીના બજાર ભાવમાં સાવ ઘટાડો જોવા મળી રહ્યો છે. જે ડુંગળીના બજાર ભાવ 700-800 રૂપિયા આવી રહ્યા હતા, એ જ ડુંગળીના બજાર ભાવ હાલ અત્યારે 200થી 250 રૂપિયા જેવા બોલાઈ રહ્યા છે. તો જોઈએ આજના બજાર ભાવ જે 20 કિલોગ્રામ દીઠ જોવા મળશે. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડ 150 રૂપિયાથી લઈને 351 રૂપિયા સુધી બોલાયા હતા, જ્યારે મોરબી માર્કેટિંગ યાર્ડમાં 200 રૂપિયાથી 400 રૂપિયા જેવો ભાવ બોલાયો હતો. સાથે જ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 120 રૂપિયાથી લઈને 350 રૂપિયા સુધી બજાર ભાવ બોલાયા હતા, જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં 125 રૂપિયાથી લઈને 405 રૂપિયા જેટલો ભાવ બોલાયો હતો, જ્યારે વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 130 રૂપિયાથી 266 રૂપિયા જેવો ભાવ બોલાયો હતો. સાથે જ જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 71 રૂપિયાથી લઈને 371 રૂપિયા જેવો બજાર ભાવ બોલાયો હતો. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 71 રૂપિયાથી લઈને 401 રૂપિયા સુધી બોલાયો હતો. જામનગર માર્કેટિંગ યાર્ડમાં 40 રૂપિયાથી 470 રૂપિયા જેવો ભાવ બોલાયો હતો. તો આ જોઈ શકીએ છીએ કે 40 રૂપિયા જે બજાર ભાવ બોલાયો હતો, જે નિશામાં નિશો બજાર ભાવ બોલાયો હતો. તો આ 40 રૂપિયામાં ખેડૂતોને પોતાનો ખર્ચનું પણ વળતર મળતું હોતું નથી. સાથે જ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 160 રૂપિયાથી લઈને 407 રૂપિયા જેવો બજાર ભાવ જોવા મળ્યો હતો. તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં.